હેલો મિત્રો, તો અમારો ઝૂલો તૈયાર થઈ ગયો છે અને હું, વલ્લભ દાદા અને મારા પપ્પા અમે અત્યારે ઝૂલા ઉપર બેઠા બેઠા થોડા થોડા હિંચકા ખાઈએ છીએ. અને આ પાટી એટલી મજબૂત લાવ્યા છે કે આની ઉપર અમે હજી 3 જણા આવા બીજા બેસી જાય તોય નહીં તૂટે. તો કેમ છો, મજામાં મિત્રો? આજે અમે ઝૂલામાં પાટી કેવી રીતે ભરવી એ તમને બતાવીશ. અમે ગામમાંથી 5 કિલો પાટી લઈ આવ્યા છીએ આ ઝૂલામાં ભરવા માટે. તો એને કેમ ભરવામાં આવે છે એ હું તમને બતાવીશ, તો વિડીયો ચાલુ રાખજો, તમને જોવા મળશે પાટી કેવી રીતે ભરાય અને તમને શીખવા પણ મળશે. અને ફરી પાછું ઉપર જવાનું, પછી ફરી વાર એમ જ કરવાનું કે ઉપરથી લઈ અને નીચે જવાનું, નીચેથી લઈ અને ફરીવાર પાછું ઉપર આવવાનું. જૂના વડીલો સાથે હોય તો કામ કરવાની પણ મજા આવે અને થોડું શીખવા પણ મળે. તો તમે પણ આવું કોઈ કામ કરો તો સાથે જૂના વડીલોને જરૂર રાખજો, કારણ કે એના સિવાય આ કામ નકામું છે. હવે પછી ભરીશું આડી પાટી. અમારા વલ્લભ દાદાના કોઠા સૂઝની હિસાબે આ એટલું કામ ઝડપથી થયું છે. તો દાદા ન હોત તો આ કામ થોડું મોડું થાત. એટલે પહેલા તો દાદાને આપણે ધન્યવાદ કહેવા પડે, કારણ કે એમની કોઠા સૂઝથી જ આ કામ થયું છે. અને હવે અમારે આડી પાટી ભરવાની છે, તો એ માટે થોડી વચ્ચે જગ્યા કરવી પડશે. તો એના માટે થોડી જગ્યા કરીએ છીએ અમે વચ્ચે, અને થોડીક જગ્યા પણ થઈ ગઈ છે. તો હવે આની આ વસ્તુ તમે પલંગમાં કરો તો વાર ન લાગે, અને આ વસ્તુ તમે ઝૂલામાં કરો તો વાર લાગે. એનું કારણ છે કે ઝૂલો એક જગ્યાએ સ્થિર નથી રહેતો અને પલંગ છે એ એક જગ્યાએ સ્થિર રહે છે, એટલે એમાં વાર નથી લાગતી. પાટી પણ એકદમ મજબૂત છે, ખૂબ જ સરસ પાટી છે. આ પાટીથી એ દુકાનવાળાએ એમ કીધું હતું કે કૂવામાંથી મોટર ખેંચી લેવાની છૂટ. હા બોલો. હવે થોડોક દાદાની કોઠા સૂઝની જરૂર પડશે.
આપણે વાળો મારી ગયો એટલે આ પાટી ઢીલી ન પડે.
હા, તો દાદાનું કેવું એમ છે કે અહીંયા વાળો મારી દો એટલે ઓલી પાટી ઢીલી ના પડે, એ વાત બરોબર છે. ને પછી મારશું આડી પાટી. હાલો.
દાદા જો ઉપરથી નીચે લેવાનું, નીચેથી ઉપર લેવાનું, પૂરી કામ થઈ જાય તો આમાં પાણી પણ ન નીકળે નીચે. એવું આ કામ સોલિડ થવાનું છે. પાટી ભરવાનું.
આ ટોપી પહેરેલી છે ને એ મારા પપ્પા છે, અને એની સામે ઊભા છે ને એ અમારા વડીલ છે વલ્લભ દાદા. એમની કોઠા સૂઝથી જ આ કામ ચાલુ કર્યું છે અને પૂરું પણ કરશું. આવી રીતે પાટીને ખેંચવામાં આવે છે, જેથી કરીને પાટી એકદમ કડક કડક રીતે બેસે અને ઝૂલા ઉપર બેસવાની પણ મજા આવે.
સારી થાય.
અને જુઓ તમે, હજી થોડીક પાટી ભરાણી છે ત્યાં આગળ ડિઝાઇન પડતી આવે છે. હજી પૂરી પાટી ભરાશે તો આ ઝૂલો કેટલો સરસ લાગશે એ પણ જોવા મળશે.
આવી રીતે એક આટી વચ્ચે આવે છે તો એને પણ કાઢવી પડે છે, જેથી કરીને એ લાસ્ટ સુધી ના નડે, જેને દેશી ભાષામાં ઘૂસ કહેવામાં આવે છે.
નિયમ છે પણ
આ ઘૂસ ઠેઠ સુધી નડે એના કરતાં કાઢી નાખવી સારી.
બસ આટલી જ રાખવી. એટલે આપણે છે ને
ઉપર નીચે ઉપર નીચે એવી રીતે ખાના ફેરવતા જવાના, જેથી કરીને ઘૂસ ના થાય અને પાટી સરસ રીતે ભરાય અને મજબૂત બને.
ખાના ભરતા જાય.
તો આ છે મારા પપ્પા, એ પણ ઘણા સમયથી આ કામ કરે છે અને એમને પણ ઘણી કોઠાસૂઝ છે. અને આ છે વલ્લભ દાદા, એ તો અમારા કરતાં પણ જૂના છે અને એમને પણ ખૂબ જ વધારે કોઠાસૂઝ છે. તો એના કારણે જ અમે અત્યારે આ ઝૂલામાં પાટી ભરી રહ્યા છીએ. મિત્રો, હું આ વડીલોની સાથે હું પણ પાટી ભરતા શીખું છું, કારણ કે જીવનમાં ક્યારેક મને પણ કામમાં આવે, એટલે આ વડીલો જે શીખવાડે છે હું પણ થોડું શીખી લઉં. તો પાટી કેવી રીતે ભરવામાં આવે છે એ હું તમને બતાવું. તો પહેલાં ખેંચી લેવાની, આ રીતે ખેંચવાની પાટીને, આ રીતે ખેંચી અને અહીંથી નીચે લેવાની. નીચેથી જો તમારે આટી વધારે ન લેવી હોય તો એક સાથે ડબલ પાટી પણ આવી રીતે પકડી શકો છો, બાકી તમને ફાવે એમ.
ને હેઠેથી લે.
અને આને નીચેથી લેવાની છે, એક નીચે એક ઉપર, એક નીચે એક ઉપર, એવી રીતે કરતું જવાનું, એટલે સરસ પાટી ભરાઈ જશે. અને તમને ઝૂલો હોય કે પલંગ હોય તમને બેસવાની પણ મજા આવશે અને કોઈ મહેમાન આવે તો એમને પણ બેસવાની મજા આવશે. તો આ પાટીનો શેડો સામે જે વ્યક્તિ ઊભા હોય એમને દઈ દેવાનું. અત્યારે તો સામે મારા પપ્પા ઊભા છે તો હું એમને આપી દઉં છું. હજી એક આટી બાકી હોય તો લેતી જવાની. આવી રીતે આમ સામે આપી દો એટલે એમને પણ ભરવાની મજા આવશે. આવું બધું શીખવા તમને ક્યાંય બહાર ના મળે, પણ પોતાના વડીલો પાસેથી જ આ બધું શીખવા મળે છે. તો હવે આગળ આગળ વિડીયો જોતા રહેજો, જ્યાં સુધી આ ઝૂલો પૂરો ન થાય ત્યાં સુધી આ વિડીયો જોતા રહેજો. હેલો મિત્રો, તો અમારો ઝૂલો તૈયાર થઈ ગયો છે અને હું, વલ્લભ દાદા અને મારા પપ્પા અમે અત્યારે ઝૂલા ઉપર બેઠા બેઠા થોડા થોડા હિંચકા ખાઈએ છીએ. અને આ પાટી એટલી મજબૂત લાવ્યા છે કે આની ઉપર અમે હજી 3 જણા આવા બીજા બેસી જાય તોય નહીં તૂટે. તો મિત્રો, આ હતો મારો આજનો વ્લોગ. તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.